નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો વડનગર ભાજપમાં "ભાગલા પાડો અને રાજ કરો" જેવી અંગ્રેજોની નીતિને લઈને વડનગરમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. ખાનગી સૂત્રોના જણાવ્યા અનુસાર વડનગર શહેરમાં ભાજપ સંગઠનની મીટિંગ યોજાઈ હતી, જેમાં સંગઠનના હોદ્દેદારોમાં એક હોદ્દેદાર પ્રભારી સામે ઊંચા અવાજે વાત કરતા માહોલ ગરમ થયો હતો. વધુમાં સૂત્રો જણાવે છે કે પાલિકાના સભ્યોમાં અમુક સભ્યોના કામ નહીં કરવા અને અમુક સભ્યોના જ કામ કરવા જે બાબતે પણ ચર્ચા થઈ હતી અને તે ચર્ચાને લઈને માહોલ વધુ ગરમ જોવા મળ્યો હતો. તો શું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનનો સંકલ્પ એક વડનગર શ્રેષ્ઠ વડનગરની વાતો વડનગર ભાજપ સંગઠનમાં જ પોકળ સાબિત થઈ રહી છે, જે પણ એક ચર્ચાનો વિષય બન્યો હતો. તો પાલિકાની સમિતિની રચનાને લઈને પણ હોબાળો થયો હતો. આ તમામ બાબતોને ધ્યાને લેવા માટે ધારાસભ્ય કે.કે. પટેલ જવાબદાર છે કે નહીં એવી ચર્ચાઓ પણ થઈ રહી છે. તો શું ધારાસભ્ય વડનગરને એક વડનગર શ્રેષ્ઠ વડનગર બનવા માટે ધ્યાન આપશે કે કેમ? વધુમાં સૂત્રોએ જણાવ્યું કે ધારાસભ્યએ વડનગરમાં સંગઠન પ્રત્યે યોગ્ય ધ્યાન આપ્યું હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. ધારાસભ્ય કે.કે. પટેલ અને શહેર પ્રમુખ મયંક પટેલ સંગઠન સાથે તાલમેલ કરવામાં નિષ્ફળ ગયા હોય તેવી ખાનગી સૂત્રો દ્વારા ચર્ચાઓ જોવા મળી હતી. તો શું હવે વડાપ્રધાન શ્રીના માદરે વતન વડનગરમાં ભાજપ સંગઠનમાં કોઈ તાલમેલ આવશે કે નહીં જેવા પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. તો શહેર ભાજપ પ્રમુખ કોના ઈશારે કામ કરી રહ્યા છે તેને લઈને પણ નગરમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે સ્વતંત્ર નિર્ણય લઈ શકે તો શહેરના અગ્રણીઓ સાથે આ કમિટી બાબતે ચર્ચા પણ કરી નથી તેવી પણ વાતો થઈ રહી છે. તો બીજી તરફ શહેર સંગઠનની નિમણૂકમાં પણ કેટલાક વિસ્તારોને બાકાત રખાતા આ વિસ્તારના લોકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા જવાના છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. હવે ભાજપને વડનગરમાં નુકસાન થશે તો દોષનો ટોપલો કોના શિરે આવશે, જે પણ એક મોટી ચર્ચા વડનગરની ગલીઓમાં ચર્ચાઈ રહી છે. વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.